સુરત કોયલી ખાડીના રિકન્સ્ટ્રક્શનની કામગીરીનો સર્વે શરૂ થતાં લાઇનદોરીમાં આવતા અસરગ્રસ્તોનો મોરચો. સુરત પાલિકા વિસ્તારમાંથી પસાર થતી કોયલી ખાડીમાંથી ગંદકી દૂર કરવા સાથે તેણી વધુ વહે તે માટે રિકન્સ્ટ્રક્શનની કામગીરી હાથ ધરવામાં આવે તે પહેલાં સર્વેની કામગીરી હાથ ધરી છે, જેના કારણે ખાડી કિનારે રહેતા લોકોએ દોડાદોડી શરૂ કરી દીધી છે. પાલિકાના સર્વેની કામગીરી શરૂ થાય તે પહેલાં પાલિકાના લિંબાયત ઝોનમાં આંજણા ઉમિયા માતાના મંદિરની પાછળ પંચશીલનગર વસાહત કોયલી ખાડી રિકન્સ્ટ્રક્શનની લાઇન દોરીમાં આવતા અસરગ્રસ્તોએ પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાની આગેવાનીમાં મોરચો માંડ્યો હતો. પાલિકાની કામગીરીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ આંજણા ખાતે ભાઠેના નહેરને અડીને આવેલ 300થી વધુ કાચા પાકા મકાનોનો બીઆરટીએસ કેનાલ પ્રોજેક્ટમાં ડિમોલિશન કરવામાં આવ્યું હતું. આ મિલકતદારોને વૈકલ્પિક આવાસ રૂપે ભેસ્તાન ખાતે ઈડબ્લ્યુએસ આવાસમાં મકાનની ફાળવણી કરવામાં આવી હતી. આવી જ રીતે પંચશીલનગરના અસરગ્રસ્તોને પણ વૈકલ્પિક આવાસની ફાળવણી કરવામાં આવે તેવી માંગણી પૂર્વ કોર્પોરેટરે કરી હતી.